તો કેમ છો મારા વાલીડા? મારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો બધાને તો પહેલાં બાપા સીતારામ. અને મિત્રો, આજે આપણે બપોરે વ્લોગ શરૂ કર્યો છે ત્રણ વાગ્યાના. આજે આપણે જવાનું છે ગાડી ધોવા તળાવે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. હાલો તળાવે જવી ગાડી ધોવા. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા ઉપલા ડેમે. જો આ ઉપલો ડેમ છે ને અહીંયા જો આપણે મિત્રો ગાડી ધોવા આવી ગયા છીએ. તો હાલો પેલા ગાડી ધોઈ નાખવી. બાકી જો ડેમનો તમે શોર્ટ વિડીયો જોઈ લો. જો બાકી આ આપણી જો ગાડી છે, આ ધોવાની છે. હાલો ફટાફટ ધોઈ નાખ્યું. હાલો ચકચકાઈ નાખ્યું. તમે ડેમનો વ્યૂ જોઈ લો ખાલી, એક નંબર વ્યૂ મિત્રો. ફાઇનલી મિત્રો, આપણી ગાડી ધોવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જો એકદમ ચકચકાટ થઈ ગઈ છે. આપણે એટલા નાવી છીએ તો એટલા નથી થતા. બાકી ગાડીને જો કરી નાખી. તમે થોડાક સિનેમેટિક શોટ જોઈ લો ગાડી. મિત્રો, ગાડી ધોવાઈ ગઈ છે ને હવે આપણે મિત્રો જવાનું છે બધાને ઘરે. તો હાલો ઘરે જવા દેવી. ફાઇનલ મિત્રો, આપણે જો ગાડી ધોઈ નાખી છે અને ડોલ ને એવું બધું લઈને ઉપડવી હવે ઘરે. ને જો એકદમ તમે તળાવનો વ્યૂ જો, એકદમ સુપર હિટ નજારો આવે જો મિત્રો. અહીંયા અમે સાઈન ગાડી ધોવા આવ્યો મિત્રો. પાણી ચાલુ હતું એકદમ, જો આજે જ પાણી ચાલુ થઈ ગયું. ચાલો ઘરે રવાના થઈ જવી.
મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ ગાડી ધોઈને. કેવો વિડીયો જરૂર લાગ્યો એ જરૂર કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે બીજા એક. અત્યાર સુધી બાય બાય ને ટાટા.